તો Vadodara માં જન્માષ્ટમી બાદ ઠેર ઠેર મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. ગોત્રી, ગોરવા, ઉડેરા સહિતના આઠ વિસ્તારોમાં મટકી ફોડ કાર્યક્રમ યોજાયો, જ્યારે મહારાષ્ટ્રના ત્રણસો જેટલા મહારથીઓએ મટકી ફોડી હતી. મહારથીઓએ પચાસ ફૂટ ઊંચી મટકી ફોડી હતી. મટકી ફોડ કાર્યક્રમ જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
નંદી ઘોડા નંદી ભયો, હાથી ઘોડા પાલકી.
આજે યુવાનો હજારોની સંખ્યામાં આની સાથે જોડાઈને ધર્મ સાથે, સંસ્કાર સાથે અને પોતાનો ગોલ એક શ્રી કૃષ્ણ ભગવાન એક મેસેજ છે. તો આજના દિવસે અલગ અલગ રડિયાદબા નગર છે, ઉંડેરા છે, હરિધામ છે, એવી રીતના ઇલોરા પાર્ક છે, ગોરવા છે, ગોત્રી છે. તો આ અલગ અલગ આઠ આઠ જગ્યા પર આ છોકરાઓ સવા કાલે દહીહાંડીનો પ્રોગ્રામ ઓમ પીપલેશ્વર જે અમારું મંડળ છે એ બોમ્બેનું છે, ત્યાંથી ત્રણસો છોકરાઓ આ જ રીતના આવે છે. આજે તમે જુઓ છો કે દસ વર્ષનો છોકરો, આઠથી દસ વર્ષના છોકરાઓ એ જ્યારે આ ગોલ સુધી પહોંચે છે એટલે એક એક મહિનાની પ્રેક્ટિસ પછી અને Vadodara શહેરને આજે કૃષ્ણમય.